આવ્યું હતું કે ભાઈ જમ્મુ કાશ્મીરના રિયાસીમાં આતંકી હુમલો થયો છે. ભાઈ આ રિયાસી આતંકી હુમલામાં જે આપને અહીંયા ભવનાથમાં જે ઓલા ભાઈ મળ્યા હતા ટ્રાવેલ વિથ કૃષ્ણા. આ હું મિત્રો મારી મને બીક લાગે. બે ત્રણ દીમાં આવી જાય વરસાદ.
હા, અઠવાડિયામાં આવી જાય.
હે જો ભાઈ આગાહીકાર માર નાના. હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pritlo Pritlo. And હવારના પરમાં આપણો દી મસ્ત ઉગે જામકામાં અને આપણે બેઠા ઈ નવાણે, કારણ કે આપણે બ્લોગ બ્લોગ અપલોડ કરવો પડે. મસ્ત વાતાવરણ, તમને વાતાવરણ બતાવું તમને એમ થઈ જાય હું અહીંયા જોઈ આવું. જુઓ એમ બાકી જુઓ તમે આ વાદળું જુઓ એને, બાકી આ સૂર્યદાદા કેવા લાગે વચ્ચે. અને ખુશખબરી તમને હમણાં કહું, જો પાંચ મિનિટમાં ખુશખબરી કહું મસ્ત નહીં. મિત્રો આ આપણા કેવલભાઈ, નાની દુનિયામાં મોટું નામ, અને એને આજે લીધો છે મોબાઈલ. ત્યાં તારો મોબાઈલ તો બતાવો હું કેવલભાઈ તમારો
હા રહ્યો ભાઈ આપણો.
વિવોનો મોબાઈલ લીધો છે, તમે જોવો ને ભાઈ મસ્ત મોબાઈલ છે. ઓલો મોબાઈલ દઈ દીધો, કારણ કે એનું શું કારણ હતું,
ભાઈ ડિસ્પ્લે ઉડી.
ડિસ્પ્લે ઉડી ગઈ હતી એટલે ભાઈ નવો લઈ લેવાનો, ડિસ્પ્લે ઉડી ગઈ.
હમ
હા હા વિવો નામ મોટું છે વિવોનું, બોલતો ને વિવો ટી કંઈક એવું છે ને,
T three X five.
Vivo T three X five G. જોઈ લ્યો, દ્વારકાધીશ સદા સહાય તેઓ, એક નંબર. આપણે એપલ કરતા આપણે એપલની ટૂંકો પડે એવો મોબાઈલ હો ભાઈ. <laughs>
હમ.
લ્યો ભાઈ લ્યો. તો આ ભાઈનો બિચારાનો હાથ ભાંગી ગયો હોય, એનું કારણ હું તમને એના રસ્તામાં કહું તો વિચાર છે. તો ભાઈ એ ભાઈનો હાથ કેમ ભાંગ્યો ખબર હે? ભાઈ એક્ટિવા લઈને જતા હતા, આગળ ફોર વ્હીલ હતી નહીં, પાછળ ફોર વ્હીલ હતી, આગળ ખૂટિયા બાંધ બાંધતા હતા, એટલે ભાઈ મારી બ્રેક વાહે વાહે વાહેવાળા ફોર વ્હીલ વારે ચડાવી દીધી માથે, અને ભાઈ પડ્યા પડ્યા ને ગાડીમાંથી ખૂટિયા ખૂટિયા પગ પગમાં હાથમાંથી પગ ચડાવી દીધો એવું કહેતા હતા ભાઈ. પછી મેં જોયું કે ભાઈ આ વર્ષમાં બધાને હાથ બહુ ભાંગે. અમારા મિત્ર ચકલાને હાથમાં કંઈક થઈ ગયું, મેં ઘણા એવા કેસ જોયા, હાથ બહુ ભાંગે, ભાંગતું જ બહુ થાય. ધ્યાન રાખવું મિત્રો, હવાબાજી ફેલ ન કરવી. <laughs> હાલો ઘરે ભાગી હવે. આજે આવે છે મારા માસાની મોજ આવશે. સચિન સિંહ, એ સચિન સિંહ અહીંયા અહીંયા અહીંયા. તો કાંઈ નહીં હો ભાઈ. મિત્રો જો કાનાની માંડવી જો, આપણે ઓલી વખતે એ બધી કાનો પાણી પીને વાવેલી હતી, હજી આપણે તમે જોયું છે વિડીયોમાં. અત્યારે જો માંડવી કેવી ચકાચક થઈ ગઈ. હવે વરસાદના એંધાણ છે. આમ જોવો ને તમે, આમ જો બધે લીલવણી ખેતર થઈ ગઈ છે જોણી હે ને. બાકી આજ વરસાદની ફૂલ આગાહી છે.
શેલા શું કરો છો તમે? બાખું પડી ગયું. વાહ બોટ બાઈક વાહ. કાના તા લેંગામાં બાખું પડી ગયું હો. તો ભાઈ મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને ભાઈ તમે તડકો જોવો બતાવો, અને મારા નાના જોવો બતાવો, જો જોઈ લ્યો તમે, ખતરનાક તાપ હે, ખતરનાક. અને આ જો એનાથી ખતરનાક છે મારા નાના. ઓહ બોલો. Hello hello mister Nanaji, how are you feeling that now? Hello hello, मैं तेरे पाँव की जूती ना जद जाम કે. હાલે ને Vlog બનાવીએ.
શરમ કે પછી
હાલો તો હવે કઈ આવું હું પાછો? અત્યારે હું નીકળી જાઉં છું જુનાગઢ વાળે, તમને ખબર જ છે મારે બહુ કામ મોટું રહ્યું.
ગમે તે પછી દવા મોકલા દેજો.
હું મોકલાઈ દઉં?
દવા મારી
શેની દવા? હા ના ના તો દવા મોકલવાની હે. ચાલો હવે કેદી આવું? વાવણી થાય તઈ
ના હું ડબ્બુ કરે
કેદી આવું? વાવણી થાય તઈ
કોણે છે તે
કેદી થાય એમ છે વાવણી?
હે કેમ કરવું પડે કે થાય?
કેદી થાય એમ છે વાવણી? હવે એમને આવું જોઈને તમને કેટલા કેદી આવી જાય વરસાદ એમ કહું? બે ત્રણ દીમાં આવી જાય વરસાદ?
હા, અઠવાડિયામાં આવી જાય.
હે જો ભાઈ આગાહીકાર મારા નાના, અઠવાડિયા વરસાદ ન આવે ને તો મારા નાના નામ બદલી નાખશો, નાનું કરી નાખશું. હમ જતો જોવે તો જો આપણે રીલ્સ બનાવતી તૈયાર થઈ ગયા. હાલો અત્યારે વાડીએ જાય.
મામો કે આવે
મામો મને નથી ખબર કે આવે,
ફોન કરતો.
વાવણી થાય તઈ આવશે.
હે
વાવણી થાય ત્યારે
બે જ એક
લગભગ તો બે આવશે. હાલો વાડીએ જાય.
વાડીનું જવું તડકાનું
હાલો ને
તો મમ્મી જવું છે, જવા દો. હાલો વાડીએ તડકાનું શું કામ છે કે
રીલ્સ બનાવી આપણે બેને, રીલ્સ બનાવી હે.
હે તડકાનું ભરી જાય પેટમાં.
ચેપટે ચડતા નહીં. આ હું મિત્રો મારી મને બીક લાગે. નાગની માસી, બાપુજી નાગની માસી, બાપુજી નાગની માસી આવી. ઓય નાગની માસી, પણ અહીંયા તો નાગની માસી આવી, આમ તો જો. ઓય અહીંયા આવો ને, જો નાગની માસી આવી છે. આમ તો જો. ઓહે આડો ડેન્જર છે હો. એની માને સામું જો એ. ઓ ના શેઠ ના. તો ભાઈ એ આ કોકને કેડી ગઈ હોય તો બાપ ભાગો. નાગની માસી હતી ડોહી, નાગની પણ નાગની માસી હતી.
તો ભાંગી જાય પણ ભલે હતી, ભલે બતાવો.
બતાવું, ઉભા રહ્યો. તો મિત્રો મારે પાસે છે ને ઉતારવી હતી રીલ્સ, અને કોઈ માણા નહોતું. મારે ને મારા નાના રીલ્સ ઉતારવી હતી. અને દુ જુગાડ શું કર્યો ખબર હે તમને? જો આ દાંડિયામાં હે મોબાઈલ બાંધી દીધા લીરેથી, અને મસ્ત લોકેશનમાં રીલ્સમાં ઉતાર લીધી. રીલ્સમાં તો તમે ઇન્સ્ટામાં જોઈ આવજો, બે ત્રણ દીમાં આવી જાય એક નંબર રીલ્સ. ઓકે નાના, ગેટ વેલ, મિલતા હે થોડે દિનો બાદ. નાના મને ખબર.
सजना जी तेरे बिना जिया लागे ना, हम रब से मांगे तुझे और कुछ मांगे ना, लकीरें साथ मांगे गेरों का रंग भावे ना, किस्मत मंजूरी ना दे तू ही मन को भावे। हाँ परदेसी बिना तेरे शहर की गलियां सुनी, होली में रंग नहीं ईदी में भी चांदनी नहीं, कहने को महीना ये मोहब्बत वाला झूठा है, साजन बिन सजनी चांद बिन चांदनी नी। हाय सजना जी मैनू छੱડ के नहीं जाना, बिना तेरे मैनू मिलदी सजा। हाय सजना जी तैनू बाहां विच भर लूं मैं, होना कभी मुझसे।
સારું હાલો, હાથ તો મિલાવી લ્યો. તો મિત્રો તમે વાતાવરણ જોવો ખાલી, આમ જો ગિરનારમાં ફૂલ વરસાદ પડતો એવું લાગે. હું હજી ઘરે પૂગ્યો જ છું અને તમે ખાલી વાતાવરણ જોઈ જાઓ, ફૂલ ગાંડું. આમ તો જો આજ તો જુનાગઢમાં પાકો વરસાદ આવી જાય એવું લાગે છે મને. તમારું શું કેવું? જોઈ લ્યો. ઓ my God, કાલી વાદળડી. આવ આવ જો મિત્રો, જો તમે એકદમ વાવાઝોડું થઈ ગયું, વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. અમને આપણે જઈએ જીમમાં. હાલે હાલે હાલે, રાવણું આપું. હાલે હાલે,
અમને તારા બાપને અહીંયા બોલાવે.
આ ખાઈ ને તો જ આપું.
રાવણ બી કાઢીને દે.
એ કરી જા કરી જા ચડીમાં.
બે નંબરમાં હોય છે કેમ?
મેરી ચડ્ડીમાં કરી જાત, મારી ચડ્ડીમાં. જો આમાં જો, આમાં જો. ઓય મિત્રો, આપણે જુનાગઢ તો આવી ગયા છીએ, પણ જુનાગઢ આવીને આજે મેં સમાચાર જોતો હતો, એમાં આવ્યું હતું કે ભાઈ જમ્મુ કાશ્મીરના રિયાસીમાં આતંકી હુમલો થયો છે. ભાઈ આ રિયાસી આતંકી હુમલામાં જે આપને અહીંયા ભવનાથમાં જે ઓલા ભાઈ મળ્યા હતા, ટ્રાવેલ વિથ કૃષ્ણાજી, સાયકલ લઈને ઓલ ઇન્ડિયા ટ્રાવેલ કરવાના હતા, એ ભાઈ પણ રિયાસીના જ હતા. એ ભાઈ પોતે બિચારા ભાઈ પોતાનું ઘર બાર છોડીને ભાઈ ઓલ ઇન્ડિયા ટ્રાવેલ સાયકલ ઉપર નીકળેલા હતા અને ભાઈ પાછળથી એના શહેરમાં આ રીતની દુર્ઘટના બની ગઈ, તો બિચારા ભાઈ ઉપર શું વીતતી હશે એ આપણે બધા વિચારી શકીએ છીએ. તો આના ઉપરથી આપણે બધા આશા કરીએ કે ભારત સરકાર કાંઈક અલગ પગલું ભરશે અને આ બધા બેજુબા લોકો જે મૃત્યુ પામ્યા છે એના કંઈક ન્યાય મળશે, તેમજ એની આત્માને શાંતિ મળે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. બસ અહીંયા Vlog આપણે એન્ડ કરીએ છીએ. Good night.